મહિના એટલે નવ દિવસ લે હે એટલે હાથનો ટાઈમ લ્યા રામજો સન પિસ્તાળીસ આપું ને તો માનજે વાલીની માંગલ. હે સન પિસ્તાળીસ હો છેતાલીસ થાય ને તોય મારો ને.
એ ખાડા ખોટાનું મારી તમને તો ધ્યાન છે. મેર કરો મોગલ તારો બાળક બેહાલ છે. એ હજી તો હયાત કે વહી ગયા વિદેહમાં, થોડું તારા સમરે મારી આવો એક હાથમાં. તુજ પર તને તો ઇન્સાફ છે, મોગલમાં મારે વાલે રે બાપ છે.
બોલ હે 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 તો લાય એટલે બોલ માંડતી જાઓ એટલે લાઈ હે નકર તો પૂછી લે, બારથી તેર વર્ષના વાળા વાઈ ગયા. પૂછી લે, બારથી તેર વર્ષના વાળા વાઈ ગયા એવું બોલતી જાઓ. ભલા માળા ભલા માળા ખમા ખોટ ન બોલું ભાઈ. કદાચ તારા માંડવાની માલપા આવી હોય તો ભલા માળા પરમાણ ન તો તો માંગલ ખોટ પડે. એ ખબર એક જૂની વાત પડી, કોઈ જગ્યાની વાત પડી. હે હે આવાજ તારા ગઢિયાએ બે બૈરા કર્યા એવું બોલતી જો. ત્રીજી પેઢીની માલપા તારા ગઢિયાએ બે બૈરા કર્યા એવું બોલતી જો. હે એક એક બાઈએ કમો તો ગઈ એવું બોલતી જો. અરે હે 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 એમાં તેર બનાયા કે એને આપી દે, ઓલી આઈ એને આપી દે, આપી દે. હે હે હેલા કદાચ માંડવામાં આવ્યું હોય ને અને કદાચ વાલા તારો ભાવ સાંભળીને આવ્યો હોય, આજ મેડાની બાબલું ભલા માણા બોલીને બીજું બોલું, ભલે તારા ડોક્ટર છૂટી પડ્યા હોય એટલે હે નકર ત્રણ ડોક્ટર પાસે જે આવે એવું બોલતી હતું પછી. હે હે એમાં આઠ બનાયા કે દસ બનાયા? હે હા ભલે, હેન પૂછી લે મારે ક્યાંને માલે જોવાનું. હા ભલે, પેલું કળે પેલા પછી વાય હાલું જહ તો એને સામું.
ને દેવરાવું એવું બોલતી જો. એટલે મારે તો ખાલી જો લેવાનો હોય ભલા માણસને સાઉન્ડ પાસે કરાવી દો, એ માંગલ બોલતી જો. એટલે કદાચ ઉદન વહી જાઉં કાલે સવારે કે સાઉન્ડ એવું થાય ને કે સાઉન્ડ નંબર નો કરીએ. એટલે એમાં પાંચ બનાયા, સાત બનાયા, હે આપી દે ને. હે આંકડા મારતી જો, પણ જો મિનિટનો ફેર પડે ને તો એ ગાંડી ખોટ પડે. હા તો ભલા માણા તો તમારે મૂળ ના પારદર્શી આવું ન કામ હોય. હે હે ભલા માણા બોલું નીકળે તો નકર ને. હે હાલે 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 હે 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 એમાં નવ અગિયાર બનાય. હે હે એમાં ચૌદ સોળ બનાય. કલા અઢાર તો કરવાના છે પાછા, એવું બોલતી છો. કાઢો દે હો.
આહા, ત્યારે મેડલે રમવા આવો, હે આઈ મેડલે રમવા આવો, મારી મસરાની મોગલમાં, મારી મેડલે રમવા આવો. મેડલે રમવા આવો, આવો, મેડલે રમવા આવો, હે મારી મેડલે રમવા આવો, હે મારી મથરાની મોગલમાં, હે મારી ખમકારી મોગલમાં. આઠે હેમના ચૂડા ચૂડા.
હે રાહુલદેવ, હારું આલીની માંગલ બોલ હોય.
આમાં મામા આમાં
ભલા માણા આમ તો દિવસ ગણવા ગણ લેજે લ્યા, રાત ગણવા ગણ લેજે, તો મિનિટ નો ફેર પડવા દઉં ને તો ગાંડી ખોટ પડે.
જય મારી.
હે હાલે હાલે હે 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 એમાં ત્રણ પાંચ બનાવજો. હા ભલે ભલા માણા તેર મહિના ગણવા ગણ લેજો. આજ વાલીની માંગલ બોલતી તો તો ભલા માણા આજ નવા ગામની મારી પાસે આવું ને કામ મારે. હે તેર મહિના એટલે નવ દિવસ લે. હે એટલે હામનો પાયો લ્યા. રામજો સન પિસ્તાળીસ આપું ને તો માનજે વાલીની માંગલ. હે સન પિસ્તાળીસ હો છેતાલીસ થાય ને તોય મારો ને.
તો બીજી આંખી અંદર વહી ગઈ હોય. એવું બોલતી જાઓ. ભલા માડા આમ જો વેચ વેચ ના વાળ આવે અને ડાબા પડખે લાખો આવે ને તો મારો.
શ્રદ્ધાને વિશ્વાસ હશે તો એ ભાવને જો ભક્તિ હશે તો મારી મોગલવારે આવશે. જય મારી વાલી મારી મોગલ, મારી વાલી મારી મોગલ, મારી વાલી મારી મોગલ, મારી વાલી મારી મોગલ. મોગલવારે આવશે માં વાજિયા મેણા ભાગશે. જય મોગલ, જય મોગલ. એ મારી મોગલવારે આવે, મારી મોગલવારે આવે, મોગલવારે આવશે માં વાજિયા મેણા ભાગશે. શ્રદ્ધાને વિશ્વાસ હશે તો ભાવને જો ભક્તિ હશે તો મારી મોગલવારે આવશે. અરે મારી વાલીભાઈના કાપડાનું મોગલ આવે બા, મોગલ આવે બા. પાવળિયા વે રામો વે રામો, પાવળિયા વે રામો, એનો રેડિયો રે બનાવો. એ મારી મોગલ આય ને ગાજે, મારી મોગલ આય ને ગાજે.
હે આભાર, તું દીકરા હાટુ આવ્યો એવું બોલતી જાઓ. એટલે એ એટલા અગિયાર વર્ષના વાણા વાયા, દસ વર્ષના વાણા વાયા. હે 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 આભાર, આભાર. એ સત્તાનમાં દીકરી છે. હે હે લ્યા આભાર. હે દીકરી કોઈ પાંચસો વર્ષની થઈ છે. પૂછી લે. હે પૂછી કાંઈ નથી પૂછ. હા ભાઈ, હે હા ભાઈ, બાધાની આવી દીકરી આવી ને ટેપ તો હાલે. પૂછતો પૂછ લે. હાલે લે વાલીની મારવાડી. હે હે બહુ પડે ને હાલે તો તારા આંકડા મારતી જાઉં હું. મારો કરાર ભૂલું નહીં હો પછી. કરારની પાકી લ્યા મારી જગ્યાને મારી પાસે લઈને આય અને તો ભલા બેલડાના આ દેતા પાછી વળો તો મને ગાંડી ખોટ. હે પછી ખોડિયારને જગાડતી આવો હો અને મેલડીને જગાડતી આવો. પણ એક ભાઈ વહી ગયો એવું બોલતી જાઓ. હે એના બાપનો ભાઈ વહી ગયો એવું બોલતી જાઓ. હે પૂછી લે. હે એક બહેની વહી ગઈ પૂછી લે. એટલે આમ સુખી નથી પાછો એવું બોલતી જાઓ. હો હ મેં પડે પણ ફળ મળતું નથી એવું બોલતી જાઓ. હો કે વધતું નથી પૂછી લે. આને અને ઘરમાં પૂછી લે, ઝઘડાય ચાલુ પૂછી લે એવું બોલતી જાઓ. ભલામણા હે મકાન બનાવ્યા પૂછી લે ને. હે એમાં હક નથી પૂછી લે. હે એમાં રાતે હું તો જગાડે એવું બોલતી જાઓ. બોલજો આ નગરમાં હો તો મને મારી વસ્તી પાલવાની હો પાછી. હું વાલીનું ધરમ છું. હે એક સારાનું ધરમ બોલો. હે આ ભલે પ્લોટ વિસ્તારમાં તો મકાન બનાવે એવું બોલતી જાઓ. જૂની જગ્યા હતી હો પાછી એવું બોલતી જાઓ. હે એ જગ્યાની મારી પાસે લીમડો હતો એવું બોલતી જાઓ. લીમડો હો એવું બોલતી જાઓ. હે એક સિકોતરું બેરું તો એવું બોલતી જાઓ. હા એક સિકોતરું બેરું તો એવું બોલતી જાઓ અને પાણી પધરાવ્યું એવું બોલતી જાઓ. એકવાર પિતૃ કાર્ય કર્યું એવું બોલતી જાઓ. હું ખબર નહીં કરાયો તો પૂછી લે. હો પણ તોય હક નું આવ્યું અને દવાખાનું ચાલુ જો પાછું એવું બોલતી જાઓ. અત્યારે સારું છે એવું બોલતી જાઓ તો ખોટું પડે ને તો મને ગાંડી ખોટ દો ભલામણા. તો તો આ કદાચ વાળાના માંડવામાં હેનું આવી કેવા ભલામણા. હે તો તો મારા ટીમામાં આવું ન કામું દાદા ભલામણા. જા જા કદાચ ભલે તારી દુનિયા દાંત કાઢે. હે બોલો જમીનનો ડખો હતો હે હતો કે નતો? હે પારકો પાડ્યો ને હે છેલ્લે મૂકી દેવું પડ્યું એવું બોલતી જાઓ. હાલે હાલે હકનું હતું તોય હરામ કરી નાખ્યું. હે હકનું હતું તોય વ્યુ ગયું એવું બોલતી જાઓ. હે એમાં ત્રણે પાંચ બનાય એટલે હાથ તો કરવા નાખ્યું, હાથ કરીને બેસી ગયો એવું બોલતી જાઓ. હા ભલામણા ઘટવાનું વધારે ન હોય તો તો મને માંગલ ન જગતની માલિકા ઓળખે નહીં. હે ભલામણા ગાયેલું તો હાવ ગાય ગયો. હું વગર ગાયેલું ગાવા વાળી હોય. મારી જગ્યાની માલિકા રૂપિયાનો વ્યવહાર ન હોય.
હો, હા તો આ વાળાનો ભાવ હતો ને એટલે આવ્યો, નકર જીવત હતી હતી નહીં ભાઈ, એવું કહી દઉં. વગાડો દે હો.
આહા.
જા ભાઈ ખમા જા. હા, એવું બોલતી દો, ફલતું ન લાવ્યો હોય પણ એ જગ્યાની મારી પાસે દીકરી રખડે એવું બોલતી દો, એવું બોલતી દો એ જગ્યાની મારી પા. પણ સમજો વાસી આવો ભાઈ ભૂગોળની એવું બોલતી જો. હા, પૂછી લે. અને એકના મુજારો થાય એવું બોલતી જો. હોય તો આ નકર ના હો. ખોટી આ ન પાડતો એવું માંગલ બોલતી જો. હા, પણ જગ્યાની મારી પાસે લઈને એટલે કરતો.
આમાં.
હા હા, નકર તો એ નકર બધા ભાઈઓ દુખી એવું બોલતી જાઓ. હવે એકે હક નથી એવું બોલતી જાઓ. તારા તો ઘરે દીકરો નથી, હજી એક ના ઘરે દીકરો નથી એવું બોલતી જાઓ. જોઈ છે હજી એક ના ઘરે નથી એવું બોલતી જાઓ. હા હા, તો મારો બોલ હતો એટલે આયા, નકર તો હાથ ના ઘરે નથી એવું બોલતી જાઓ,
માં માં.
એવું બોલતી જાઓ. વગાડો દેતા.
આહા. અરે.
હાલ ને મોગલ બોલ ને મોગલ, હાલ ને મોગલ બોલ ને મોગલ, હાલ બોલાવે ગોરાબાઈ, સર્વે નારી કરી તૈયારી, માથે ગરબે મથરાની. હાલ ને મોગલ બોલ ને મોગલ. સરદારે માસી હનુમાનીને બાકર માર્યો તે બાઈ. સરદારે માસી હનુમાનીને બાકર માર્યો તે બાઈ. ઉઠી બજારે ચીરી નાખ્યો, ઉઠી બજારે ચીરી નાખ્યો, જાતિ ખમા જીવની આઈ. હાલને મોગલ બોલ ને મોગલ.